મારા માવાની મોરલીએ મનડા હેર્યા, આ અમે પાંત્રીસેક વર્ષ પહેલાં ફિલ્મમાં ગાયું. ફિલ્મમાં ગાઈ નાખ્યા પછી એ લોકોએ કીધું કે અમારા ફિલ્મમાં નામાચરણ ન આવે એટલે તમે આ દાસી જીવનનું નામાચરણ કાઢી નાખો. મેં કીધું દાસી જીવણ સાહેબનું નામાચરણ કાઢું તો મારું નામાચરણ નીકળી જાય. એટલે પેલવેલો જ ગયેલો અને ફિલ્મનો અનુભવ જ નહીં, અને આવો મોકો મળતો હોય. પણ મેં કહી દીધું, મેં કીધું દાસી જીવનનું નામ નહીં નીકળે. તો કે તો શું કરશો? મેં કીધું હું નીકળી જાઉં રાજકોટ. મેં તો થેલો ઉપાડ્યો ને તરત જ અંદરો અંદર મિટિંગ કરી. એ કે આ તો સાચો જ વિયો જશે ગાયા વગર. પછી એ કે ભલે રહ્યું નામાચરણ. મેં કીધું નામાચરણ રાખવું જ જોઈએ, આ ક્યાં કોઈ વેવલા વેવલીનું ગીત છે, આ તો પરમાત્મા હરેની વાતું છે.